બોલતા કર્યા આખું જગ હોંભળતું રહી ગયું. કોઈ અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ.
હા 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 હા, ગામમાં નવરાત્રી આવી હે, નવરાત્રી આવી હતી. ગામમાં જતો તે પેલા આજકાલના છોકરો અમે કે નવરાત્રો કરીએ કે, અલે તમે નવરાત્રો કરો, તમે આખી જિંદગી શું લખોટે રમી ખાધી હે? એ પેલો સકરા છોકરો પેલો વિષ્ણુ અને પેલો રોમલો અને પેલો એ પાહો નટ્યો અને પેલો લલ્યો કે ડોહા તમને ખબર ના પડે કે અમે નવરાત્રી કરીએ ને એવી કે. એટલે તમને જ ખબર પડે, હમણાં બસ કશી ખબર જ પડતી નહીં. ના ના કહો, અમે આ દોતા લગી આપણે શિવલાએ, કન્યાએ, આ જેહલાએ, અમે આ બધા ડોહાએ તમ નવરાત્રી જ નહીં કરી. મેં તો કઈ ના આવ્યો આ ફરતો કે અમે આગમી નવરાત્રી કરીશું. મારી માની શોખન જે થવું હોય થાય, પણ આગમી નવરાત્રી કરી એટલે કરીએ જ. હવે અત્યારે કે ડીજે અમારે તો લાવવાનું, હોમ લાવવાનું હોય કે તમે અત્યારે લગી કે શું ભેગું કર્યું? અને અમે ભેગું કર્યું અત્યારે લગી વ્યવહાર નહીં સાચું અમે ગમનો. ના ના કહો, મને કે હતા તો પાહા. ના ના કહો, આ તો ઘેર ભમાઈ જ નાખવું, પણ આ તો ડોશી બોટ ડોશીની દશે ઘેર ખાઈ ઘેર જઈને ખાઈને તો પાછું બધા કંટાળા કંટાળા. ના ના કહો, ગમમાં જઈ એટલે ગમમાં કંટાળા. ડોશી તો મરી ગઈ. ડોશી
શું?
ખાવાનું બસ શું બનાવ્યું લાય ના ચમ?
કશું બનાવી નહીં. હા, શું કરવાનું હો?
અરે આ ટાઈમ છો ખાવાનો, ખાવા આવીએ કે ના આવીએ? તો કે હજુ કશું નહીં બનાવ્યું તો તાર ઘેર શું મિટિંગો કરવા એ રીતે
ના ના, તારા જોયે તો બસ ખાવું હો અને ઘેર ખાવા આવો.
ચો બસ કયો? એ ગામમાં એક તો ગામમાં જઈએ તો ગામમાં કંટાળા હે. એ નવરાત્રો કરવા પેલા આજના છોકરા આ અત્યારે લગી અમે નવરાત્રો જ નહીં કર્યો.
ના ના, અત્યારે સુધી તે બહુ નવરાત્રી કરી ડોહા.
નવરાત્રી કરી હતી ને આગેવાન હતા ગામના.
બહુ પી પીને જ બધી નવરાત્રી કરી હે ને.
તારો બાપો પીવા? હા,
હું ડેગી ડેગી ના આવું.
હું તો પીવું હું એ તો પહેલા પીધો પીધો, હવે તો કોઈ તારો બાપો પીતો નહીં.
તો ના ના, હવે ભગત થઈ જશે.
ભગત તો જ છે ને. અત્યારે લગી અમે પેલા શિવલો, પેલા કન્યો, આ જેહલો બધા ત્યાં ત્યાં નવરાત્રી કરતા હતા, સારું હતું. અત્યારે ગામમાં ગયો, ગામમાં ગયો તે પેલો વિષ્ણુ, પેલો રોમલો કે એ રોમલો ને પેલો લલ્લ્યો ને દહલો અત્યારે જ્યાં જ્યાં ખૂંટા જેવડા છોકરામાં કે કાક
હો, મને અત્યારે હો હો તે મને ખબર વાત મળી કે તું લડી રહ્યો હતો ગામમાં.
થાય લડવાર, લડવાર થશે, હજુ તો મોટી લડવાર થશે. એવા કરે નવરાત્રી હું અલગ કરું પણ.
એવું કરાય?
હા, અલગ કરવાની, એમાં ડોહા ડોહાની અલગ કરીએ. એવા આજકાલના શું જોવાના વ્યવહારમાં?
એવું ના કરાય. તા એ છોકરો કરે બરોબર જ જવનિયો કરે, તમને શું ખબર પડે હો?
હોવ, જવાનને બધા કરીને બેસી ગયા.
તા હવે અત્યારે તો નવી ફેશન આવી એટલે જવનિયાને જ ખબર પડે.
શાની પડે એમને?
તા
અમે આખી જિંદગી શું કરી હે? હા,
શું કર્યું આખી જિંદગી? તમારા મોઢા જેવું કર્યું.
એ આજકાલના હ અને મને કે ડોહા તમને ખબર ના પડે કે અત્યારના કે
તે સાચી જ વાત ને, તમને શું ખબર પડે અત્યારે નવી જનરેશનમાં?
ચમ અત્યારે ડીજે બીજે લાવવા, ડીજે બીજે લોકો આ ડોસીઓ ગબડી ના પડે અમુક ના હા હા બા ચડીએ તો એ બધું ડીજે બીજે કશું ને. અમે હું અત્યારે જવું જેહલાના જોડે ને કન્યા જોડે ને બધાને ભેગા કરું, આગામી નવરાત્રી કરીએ. તમ એવા નવરાત્રી કરો તો જ થશે.
ઓ તને તો બહુ હશે, કોઈ ખારું કહેતું તે ગમતું નહીં હોય તને તો.
મારા માટે તું બોલ બોલ ના કરે, ખાવાનું હ કે નહીં એમ કહી દે ખાલી.
કશું કંકુ બનાવી નહીં ખાવાનું. તું શાકભાજી લઈ આલીને ગયો તું?
અડીસલાનું શાક નતું બનાવવાનું?
બનાવવાનું તો બધું લઈ લીધું હોય છે ને.
આમ મારો હા તું એકલી ખા, હું તો જવા દે પેલા કન્યા જોડે જફા કરવા દે.
તું મારા હારા નવરો હોય ને.
ના ના તો
અરે
ત્યાં જેવું ભાઈ, અરે આ નવરાત્રી આવી છે ને આપણે,
હા હવ આપણે તો બધા છોકરો ના દીધું એટલે જેના જેના છોકરોને બધું
એક ગામના આજકાલનો છોકરો શું કરતો હતો?
એટલે એમાં શું ખબર હે?
અમે એટલે હું તમારા જોડે જ આવતો હતો.
એટલે આ ગફુર, બોલો બોલો.
એવું એમ.
હોવા એ આજકાલની છોકરી છોકરો હ
હમ
હા
પેલો રોમલો,
હા
હમ
કન્યો કન્યો તો બરે મને ભૂલી જવાય હે.
હા
આ નટ્યો
નૃત્ય.
નત્યો લલ્યો, હોવો હોવો, એમને
અને લલ્યો
હા.
બધા હોવો વાત મળી, અમે એ જ વાત કરતા હતા.
કઈ વાત મળી હે ને? હાલે હું ગામમાં ગયો, મેં એમને પ્રેમથી કીધું કે લે શું કરો?
હમ
તો કે નવરાત્રી કરીએ કે.
બરોબર.
તો મેં એમ કીધું કે આપણે આયોજન સારું કરીએ કહો, બરોબર?
હા,
આપણે જે પહેલા દેશી ઢોલ પર બધા ગાતા હતા, બરોબર?
ગાતા હતા, વાત સાચી છે,
નતા ગાતા?
ગાતા હતા યાર.
ગાતા હતા જ ને.
તો કે તમને કે ડોહાઓ ખબર ના પડે કે અત્યારે લગી કે તમે શું કર્યું કે અમારે તો સાઉન્ડ બાંધવાનું હોય કે કલાકાર લાવવાના હોય કે.
આમ થાય, હા, એવું બધું
હા,
થાય.
કરાય આપડે તો ભાઈ
એવું થાય? હવે આજકાલના આપણા જે ડોહા પર સાથીના ધબકારા વધી જાય હે,
ધબકારા વધી જાય, અટક આવી જાય, શું કરવાનું?
એવું થોડું કરવાનું. હ
તો
અલે ડુચુક ડુચુક ડોગર ખોરતા હોય એવું થાય, ના એવું નવાય.
મારું કેવું એમ હ. અને કે તમને ખબર ના પડે કે તમે અત્યારે લગી શું કર્યું? એટલે આપણે આખી જિંદગી શું લકોટે રમી ખાધી હે?
ત્યાં એ જ ને, લખોટો રમી ખાધી અમે, ભમેડા રમી ખાધા.
હા, મારું કે હું એટલે જ તમારા જોડે આવતો હતો. એવા કરે એમ આપણે કરવાનું છે.
નહીં કરવાનું આપડે, અલગ અલગ કરવાનું આપડે, અલગ નવરાત્રી કરવાની.
હવે આપણે અલગ નવરાત્રી કરીએ, ડોહા ડોહા આપણે અલગ કરીએ.
હા, અલગ નવરાત્રી કરીએ.
આપણી નવરાત્રી જેને આવવું હોય ને આવે,
આવે ના આવે ના
હમ
ના આવવું હોય ના આવે, બરોબર?
આવે આવો.
એવા કે અમે કે પેલા કિંગ ઠાકોરને બોલાવીએ, હર્ષદ સોઢા બોલાવીએ, રો પેલા બરી ચો પ્રકાશ ભોયરાજને બોલાવીએ. એટલે એ બધો શું કર કોમ આપણે?
એટલે પણ એ બધું શું કરવા કરવાના અહીંયા કરી? આપણે નહીં ગઈએ એવા, આપણે નહીં ગઈએ એવા તો આખી રાત કાઢ કાઢ નાખતા હતા.
હા, આપણે નતા ગાતા? આ તમે
અલે અત્યાર લગી આપણે જ ગાતા હતા ને, ચો બહાર બોલાવતા
તો
હા, હું એમ કહું એટલે કનુભાઈને હજુ મળવાનું મારે.
હતા. આ તો આજકાલના છોકરો મળવાનું.
હોવ મલિક તો ખરા જ નતા બધા ભેગા થઈને.
હોવા મળે હેડો, આપણે કનુભાઈ જોડે જઈએ. હેડો
હેડો હેડો તો.
હવ હેડો.
હેડો, નક્કી તો કરવું પડશે ને. હા, થોડું એવું ચાલે. એ ખેતરમાં ચોક્કસ ખેતર એ કન્યા હોય ને ખેતરમાં જ ખસતો નહીં.
એટલે એટલે એ નરું કોમ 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 આખી જિંદગી.
એટલે ખેતરમાં શું ગાલ રાખી બસ. આ તો ગામના આગેવાન.
લે કરું ભાઈ.
અલ્યા આવો આવો આવો.
તારામાં ખેતરમાં હતો કે ઘેર હતો તો સરપંચ બની ગયો ને.
એટલે શું
અલ્યા શું કરું કે ભાઈ, જો ને આ ડેટી ને એવું એ કરતો હતો.
આ ગામમાં શું થવા મળ્યું છે ખબર હે?
આ પોણી વાર્યું લ્યા.
એટલે તારા પાણી માર ગોરી પર ગામમાં નવરાત્રીઓ અલગ થવાની સાફર બે પક્ષ પડવાના હ.
શું થાય ગામમાં? ચમ?
તારા સાથ આપવાનો કે જવાને ભેગું રહેવાનું કે ગયડો ભેગું રહેવાનું?
પણ તું વાત કહું તો મને ખબર પડે.
એટલે એવું શું કર્યું આપણે જવાણીઓને કહી
અલ્યા
આપણા ડોહા ડોહાને અલગ નવરાત્રી કરવાની સાફર.
એવું કરવું હે?
ગામમાં હું મીટિંગ બધા પેલા છોકરા જતા, છોકરા છોકરા આગમું કરે કે અમારે ડીજે લાવવાનું હોય, ડફલું લાવવાનું હોય.
ચા એ છોકરાને શું ખબર પડે એમ કેવું મારું.
હું એમ કહું કે આપણા ત્યાં લગી નહીં બધી નવરાત્રીઓ કરી.
આપણે તો કરતા હતા નવરાત્રી.
હા, બધો હિસાબ કિતાબ અત્યારે હિસાબ માગે. એટલે અમારે તો બધા વેઢા ગણેલા છે. શિવરામ ગણેલા કે નહીં ગણેલા?
તો આ ગણેલા જ ને, આમ ખબર પડી જાય એમ તરત.
પણ એમ કેવું અત્યારે જવાણીઓ શું પડ્યું એમ કેવું.
પેલો રોમલો આવડો મોટો હા ગામનો ચોપડો લોબો અને ફરે હ.
અલ્યા પેલું
હા,
જ્યાં ફાડો ઉઘરાવાની એકરા વહીવટ હું આમ બની ગયા હતી, આયોજક બની
વહીવટ રૂપિયા નવાઈના.
એવું થયું એમ ને.
ગયા.
આપડે આપણી રીતે જૂનું.
તે આપણે આપણી રીતે કરીએ.
એટલે મારી મર્યાદા મને કે ડોહલા તને ખબર ના પડે કે
હો.
અત્યારે જેને મતે કઈ અમે કર્યું બધું.
એટલે વૈતરાન બે કોણ પટ્ટાણું આલું ને તો બે કોણ હોત ભમી જાય.
તમે તમે આજકાલના આયેલા કઈ
ના ના, આપડે અલગ જ આયોજન રાખો આપડે ગઈઢન,
આપણે અલગ
આપણે અલગ કરીએ
બરોબર.
નવરાત્રી કરવાની છે.
તા.
આપણે દેશી જે હતું ને
હા હા
એ જ
એ જ રાખવાનું.
એ જ
બરોબર છે આપડે, બરોબર.
હા, આપણે ઢોલના
ગાવાનું છે
આપ હો
ટાળે જ ગાવાનું.
બસ.
હા,
આપડે પેલું
આપણે ઢોલ વાળું હતું એ બરોબર.
કોઈ નહીં મળે તો આપણે ત્યાં જણા જ ગઈશું,
બરોબર બરોબર હે.
હો
હવ હવ હવ
બરોબર? કોઈનું ભાગ લાગ નહીં રાખવાનું.
હા
આપણે અલગ નવરાત્રી બસ
આવે એની જેન ના આવે એની જેન.
જય.
બસ એવું જ
બરોબર,
હમ હા, એવું
રાખવાનું.
આપણે ચાર જણા તો હોજ.
અને મારે તો ડોશી ઊંધી ફાટી
હા,
ચમ
કેમ
કેમ?
ઘેર જો કે એ છોકરા કરે બરોબર. એટલે આ તો લગી આપણે શું કર્યું? આ તો ડોશીને બે ખખડાવી હતી, પણ મારે એક તો ઘેરી ખાધ્યા વગર કંટાળ્યો વાળવાનો યાર.
સાચી વાત છે.
ખાવા ના આલ્યું તે ડોશીએ?
એવું છે એમ ને.
તો અહીં રોધ્યા વગર શું કંકોડો નતો ખાવાનો.
બનાવ્યો જ નહીં એમ કહો તો.
એવું હતું એમ ને.
હા, જો આપણે શિવરામ આપણે ગાવાનું કમ્પ્લીટ હોય ને મારી માની સોગન
હા, અરે કમ્પ્લીટ એટલે આપડે પેલું તમે પેલું ગાતા હતા એવું ગાવ તો ખરા, ઝલક તો
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કેવું કેવું યાર મને યાદ નહીં.
મારો. પેલું પેલું આપડે જૂનવાડી તમે.
ધાબળા ટીચા.
હા, ડાબડા ટીચા.
હા હા,
હા, ભાઈ આપણે જોઈ નહીં, પ્રેક્ટિસ કરી લઈએ થોડી.
હા, એ તો પ્રેક્ટિસ કરી લઈએ. હેડો.
એવું કરવું હે?
કોઈ જોઈ જાય નહીં પણ હો.
એક વર્ષ થઈ ગયું
કોઈ નહીં જોયું તો નહીં કોઈ.
ગઈએ ગઈએ, હેડો હેડો હેડો.
પ્રેક્ટિસ કરી લઈએ આપણે, પણ જોઈ નહીં રહ્યો હવે હેના.
હેડો તા.
હું એ જ વિચારતો હતો, મેં કીધું તો
પછી ગરબા કેવા ગાવાના? એવું બી તમે ગરબા ઉઠાવશો
તમે ઉઠાવો ને યાર, તમારે સારું ફાવે,
તમે તો પહેલા મને જ ગબડાઈ ગબડાઈ કરો છો,
તે આ
એટલે પણ તમને સારું આવડે, તમને તમને જ કહીએ ને.
કોક શીખો તો સારા.
તમારે સારું આવડે.
કે હું તો કલાકાર હું.
હોવ
કલાકાર જેવા જ ને.
કલાકાર તો કરતે આગળ તમે તો.
તા.
ચાલુ કરીએ આપણે.
હવ
હવ હવ.
હે માને પેલું તે નો રતું
રતું
મન
મન ગમ.
ગમતું મારી સૈયર રે, મને પેલું તે નોરતું મન ગમતું મારી સૈયર રે.
ગમતું મારી સૈયર રે, પેલું તે નોરતું મન ગમતું મારી સૈયર રે.
પછી પેલું આપણે શું ગાતા? ધાબળા ટીચંગ ધાબળા
ચીચંગ ધાબડા ચીચંગ
ધાબળા ટીચિંગ ધાબળા
ટીચંગ
ધાબડા ચીચંગ ધાબડા ચીચંગ ધાબડા
ટીચિંગ ધાબળા ટીચિંગ
ધાબળા ટીચંગ
ચીચંગ
ધાબળા ટીચિંગ.
ધાબળા ટીચંગ ધાબળા ટીચંગ ધાબળા ટીચંગ ધાબળા ઢીંચ ઢીંચ.
ધાબડા ચીચંગ ધાબડા ચીચંગ ઢીંચંગ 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 ઢીંચંગ.
પ્રેક્ટિસ તો બરોબર હો.
ભૂલતા અલ્યા
નથી મસ્ત ગાતા હતા.
હા, બરોબર.
વાદળું ગમે તેટલું ગયડું થાય તો ગુલેટી મારો ભૂલે
પણ ગુલાડ મારવાનું ના ભૂલે,
ના ભૂલા.
નહીં.
ના ભૂલે, ના ભૂલે.
આપણે જો આપણે જવાના કરે આપણે મોજ કરી નાખીએ
અરે મોજ કરી
હા,
અરે
નાખવાની આપડે દેશી
એવા આપણું જોવા આવવું જોઈએ.
મોજ કરી દેવાની મોજ.
પણ ન જે મહેમાન આપણા ગામમાં જોવા આવે ને એવા જવાને ના જોજે, આપણો ડોહલો જ જોવા જોઈએ.
દેશી આપડા ડોહલા જોઈ રહેવા જોઈએ.
હા હા બસ આપડે
હા
ડોહા ગાહે એમ લાગવું જોઈએ.
હા,
હા યાર,
અરે મારી મારી છોકરા ધોતર ફાટી જોત ફાટી જાય પણ પાછું નહીં પડવાનું.
ફાટી જાય તો બહુ ગાવાનું જ તે.
હા હા, ના ના કશી ચિંતા નહીં કરવાની.
એવું ચિંતા કરવાની નહીં, હું દૂધ છે ફાટી જાય તો.
પેલો કયો બાઈક લઈને આવે હાલે?
શી ખબર.
આપણે પાછું રોમલો હોય એવું લાગે.
એટલે
હા,
લે, આ શું કરો?
શું લે તારે?
શું કરો?
અમે અમારા માટે મીટિંગ કરી છે ગામમાં.
ચમ આવ્યો તું?
એવું એમ?
હા, એટલે તારે શું અમે ગાતા હતા તે જોવાયો?
ચમ આવ્યો અહીંયા? ચમ આવ્યો છોકરા?
એટલે એને જતો તો હું તો આ બધું કામકાજ એટલે ટાઈમ નહીં તો નીકળ્યો
એ શું જોવાનું?
ના, આપણને જોઈને આવ્યો
તો.
જો
આવો યાર.
એવું જ લાગે.
વાપરી લેજે કોણ ખુલ્લા કરી.
હા.
તારે તું આયોજક મોટો બની ગયો ને નવરાત્રીનો, અમે આ અલગ નવરાત્રી કરવાના આફર.
હમ. એ તો સરપંચે કહ્યું તું ભાઈ, હું તો કરું જ ને.
સરપંચ તેલ વારો થયો, પણ અમે આગામી નવરાત્રી ડોહાની આગામી નવરાત્રી થશે તારા હોમી જ. આ ચૂંટણી જેવી નવરાત્રી થવાની આફર.
હા, આવું ના ચાલે ગફુર કાકા, આવું થોડું ચાલતું હશે.
હા, તો તમે
હા, અમે તો જો.
અરે બેરા માલિક કરી હોય તો.
ભેગામાં તમારા અમે કહીએ તમને નહીં ગમતું.
હા,
હા,
તમારે પેલું ડીચુક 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 થાય એવું લાવવું હોય તો મેળ આવે.
બસ એ ડીજે બીજે તાર.
તો અત્યારે પેલા પેલા જમાના જ્યાં ઢોલા વાળા ને બધા.
હા, તું જા ભાઈ, તારું કામ કરતા હે.
જાય તમે તમારે તમારી રીતે તમારી નવરાત્રી કરજો,
હા,
હવે અમે અમારી રીતે
હા, અમે અમારી રીતે
અમે અમારી રીતે અમે કરીશું.
જોઈ લઈશું.
કરજો ભાઈ.
હા, હેડો.
જા ઉપડો. આપણને જોવા આયા હે.
હા, આપણે જ શીખવાડવા જો જોવા તો આયા તા એ ભાઈ, જોવા તો આયા હે.
અહીં તો શું ખેલ ચાલે હો?
હા હા,
બહુ ચાલતી હોય એમ નહીં,
તા
એવું જ લાગે.
આપણને જોવા તો આયા તા એ બાઈક બાઈક છે તો શેટી મેલીને આયા.
આ મિત્રોને કહી દો બધાને હવે.
આઘી મેલ દીધી એમ અવાજ ના આવે ને
ઓહો,
હવે
એટલે.
અવાજ ના આવે એટલે.
હેડી ના આયા નહીં.
ઓહો,
આ મિત્રો બધાને કહી દો કાફર ડોહાની અલગ નવરાત્રી થશે અને જવાનિયાની અલગ નવરાત્રી થશે,
આઈ બાજુ, આઈ બાજુ આપડે
હા,
બરોબર?
કઈ દો, હલો કઈ દો.
કઈ દાડા
જય
જય માતાજી મિત્રો. આ વિડીયો હવે કોનથી મજા આવશે, કેમ કે આગામી નવરાત્રી ડોહાની થશે અને જવાની અલગ થશે. એવા ડીજે આવે તો અમે અમારું દેશી ચલાવશું, આપણા ગઈઢિયાનું જે છે ને એ જ અમે ચલાવશું.
હમ.
અને વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે નવરાત્રીની શરૂઆત થઈ ગઈ હવે. તમે તમારા ગામમાં માતાજીનું મંદિરો, મઢ મંદિર બધું શણગારજો, બધું માતાજીનું મંદિર બંદિર સાફ સફાઈ મસ્ત કરજો.
સાફ સફાઈ કરી દેજો.
શું કહેવું શિવરામ?
હા.
હા
હવ હવ અને કોમેન્ટ કરજો તો આનો બીજો ભાગ તો આનાથી અલગ કઈ કરવું હોય, તમારા મનમાં કઈ વિચાર હોય કે અમે આવું કરીએ તો કોમેન્ટ લખી દેજો, એ અમે કરી આપીશું.
બીજો ભાગ બનાવવાનો જ છે આફર તો. હા, અને આફર તો ડોહા પાછળ પણ ધાબળા ટીચંગ ધાબળા ટીચંગ કરી નાખ્યું.
આ ઢાબરા ટીચમ કરવાનું હોય.
હેડો હવે.
હેડો, જય માતાજી.
હા, જય માતાજી મિત્રો.
એવી સુખે સાબરે સાહેબીને દુઃખમાં વરે માવડી.